જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ટમેટાની પ્યુરીવાળી સૂકી ભાજી, ફરાળી ફરાળી સૂકી ભાજી. એના માટે જોશે આપણે 500 ગ્રામ બાફેલા બટેટા, 5 નંગ ટમેટાં લેવાના, નાના હોય, મોટા હોય તો 3 નંગ, નાના મીડિયમ સાઇઝના હોય તો 5 નંગ ટમેટાની પ્યુરી કરી લેવાની છે. 6 ટેબલ સ્પૂન તેલ, 10 પાન લીમડાના, 1 ટેબલ સ્પૂન ધાણાભાજી, 2 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, ચટણી કાશ્મીરી તીખી મિક્સ છે, 2 ટીસ્પૂન સિંધાલું પાવડર, સિંધાલું, 2 ટેબલ સ્પૂન ખાંડ, 1 ટીસ્પૂન જીરું, 1 ટેબલ સ્પૂન આદુ મરચાં અને 1 ટીસ્પૂન લીંબુનો રસ છે. ટમેટાં છે એટલે લીંબુનો રસ ઓછો રાખ્યો છે. ગેસ ચાલુ કરીને આપણે આ તેલ ગરમ મૂકશું. તેલ ગરમ થાય ને એટલે જીરું નાખી દેશું. જીરું થઈ ગયું છે, લીમડા ટમેટાની પ્યુરી નાખી દેશું અને આ સેજવાર ચડવા દેશું. સેજાની કચાશ દૂર થાય ને ત્યાં સુધી પછી મસાલા કરશું આમાં. હવે આદુ મરચાં નાખી દેશું. આ પ્યુરી થઈ ગઈ છે એટલે હવે બધા મસાલા કરી લેશું. જો મસાલા ભળી ગયા છે, હવે એકાદ મિનિટ પકાવશું ને પછી બટેટા નાખી દઈશું. જો આ ગ્રેવી થઈ ગઈ છે, હવે બટેટા નાખી દઈશું. મિક્સ કરી લેશું. જો આ તૈયાર થઈ ગઈ છે સૂકી ભાજી. જો આ બધાય ગ્રેવીવાળું કરશો ને બધા બટેટામાં સરસ કોટિંગ થઈ જશે, કોરું કોરું દેખાશે જ નહીં જરાય. બસ તો તૈયાર છે આપણી સૂકી ભાજી ફરાળી. ધાણા ભાજી અંદર નાખી દેશું. તો તૈયાર છે આપણી આ સૂકી ભાજી. ધાણા ભાજીથી ગાર્નિશ કરીને ફરાળી સૂકી ભાજી ગ્રેવીવાળી સરસ લાગશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.